બરોબર ખાતર આલ્યું હોય જેને આલ્યું હોય. આ ખેતરમાં તમારો લે આ કાગળિયો જ આવે. આ કાગળિયો વગર તમારે કશું ઉગ્યું નહીં લે. આ તો ભાઈ હોય ને તો તમે જમીન ચોરાઈ શકો લે. મને કે કશું ના ચોરાઈ શકો પછી. ઓહો.
એ
હા,
વાસણ ચમ નીકળે?
એટલે આ હું કોઈ રસ્તો હોય નેકળું તો ખરા જ છે.
આ મારા ખેતરનો રસ્તો.
એટલે તારા ખેતરનો હોય પણ આ કાયદેસરનો રસ્તો હ. આ પેલા મારા ખેતરમાં જવાનો રસ્તો એટલે ભાઈ નેકળું હું, નકર નેકળું એ ના.
આ શેઠા નહીં,
એ શેઢા ઉપર ના જવાનું હોય લે. આ શેઢા ઉપર જવાનું. આ ચો રૂપાનો રસ્તો તો અમે કોઈ ઢેકાણા આવ્યું નહીં તી.
આ તારા માટે રસ્તો નહીં.
એ હું અથાઈને જ નીકળે અને અથાઈને જાય.
આ ઉભો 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 ઉભો.
તને કહી દીધું. આઈ ગયા.
વાંચો વાંચી હું થોડિયા ગાલે ચોઈ જાય તું.
અલ્યા તું તું અલ્યા ગાલે કે થોપલોની વાર જ ના નાખ. મારા કોઈ લેવા દેવા નહીં, બરોબર? આ તને કહી દીધું. આપણે તો પેલા ખેતરનો રસ્તો હ, કે આટલો રસ્તો મેલીને તું તારે આટલી વાર કરજે, બરોબર? આટલી વાર કરજે. આમાં ટ્રેક્ટર આવે ને એટલી જગ્યા રાખજે પાછો.
ટ્રેક્ટર નહીં આ બધો હું તો
ના હું આવા દી લ્યા.
આટલા જ તારો બંધો કરી દે ને હું
ના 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 ના, આટલાથી જો તને કહી દઉં, એ આટલાથી આ લેબરથી સોરી, આ લેબરથી સોરી આટલો પાંચ ફૂટનો રસ્તો રવા દેજે. પછી તું તાર તારે જે કરવું હોય ને વાર કર, થોભલા નાખ કે કરંટ મેલ, એ મારે નહીં જોવાનું.
હું આટલા ઓમાં જ દોઢી જ મેલવાનો હું.
એ ના ના ના, આ રસ્તો રવા દેજે જો, નકર મજા નહીં આવે પછી.
તારો હું મતલબ છે એટલો
કેમ હું મતલબ આ કાયદેસરનો રસ્તો મારા ખેતરનો,
આ શેઠો નહીં મેલ્યો.
શેઢા ઉપર થોડું ટ્રેક્ટર જતું છે. એ ધણીનું બગડે ના પછી.
એક એક પગાર મેલજે ટ્રેક્ટર.
ના ભાઈ, ના ના ના, એ બધો વેપાર જ નહીં વળી.
ચમ હા ચમ
હા હા, અલિયા અલિયા, હા. એ તમે ભાઈઓના હાથ ઉપાડો લે. હા, તમે ભાઈઓના હાથ ઉપાડો લે.
હા
ઉભો રહેજે તારો એના હોય, ઉભો રહેજે, હું આવું છું પાછો.
હા ઉભો રહો, જે થાય કર લે જા.
હા હા, આટલા ને આટલા ઉભો રહેજે.
હા આટલા આટલો જ ઉભો, જે થાય કર લે.
ભાઈઓને લાફા મેલી લે. તમે સમજાવો લે તમારા મનમાં. હું આવું, ખાલી ઉભા રહો બે મિનિટ ખાલી. જો જો મારો પાવર લઈને આવું. એ આ જમીન તમે મારા લીધે સોરાઈ શક્યા હો લ્યા. લોકોના ઈ અઢોણા પડી હતી. ઓહો, એ પરપોટા લાઈ બે પેક.
મોર ના પૈસા લાવો.
મોના પૈસા આલી લે, આ લઈને નાઈ જાય.
તમે તો એવા છો કે લઈને નાઈ જો તો.
જો અત્યારે માર મગજ ખરાબ હ, બરોબર? તું બે પેક આલી દે, નકર મજા તારા ઉપર નહીં આવે.
હમ
મોના પૈસા નહીં નાખવા પડશે તારે.
એવું આ આ ટોકન બે પેક પડ્યા હું હંતાઈ પીન ઉપરો હતા.
હા હા, કોણ કે તો ના પાછો હો કે ગુલાબ કાકો આયા તા એમ.
હા હા.
આય અમ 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 મજા આવશે. બસ કેટલા પૈસા છે?
હા,
હા પેલા
આપડે સો રૂપિયા થયા.
મોન ના કેટલા હતા?
મોના પચાસ હતા.
મોન ના પચાસ હતા. જોવો એવો માલ નહીં આજે યાર, તું યાર
કાલ આવશે જોવો એવો માલ.
જોવો એવો માલ રાખવાનું કરજો, બરોબર?
હા
અને આજે આજે હે ને ગોમમાં નવું થાય ને તો સમજી લેજો લે, ગુલાબ કાકાએ કર્યું તું આજે, બરોબર?
હા હા હા.
આજે તો પાલી જવું, આજે મેલું ના. આ પલપોતાનું પોની નતું હાલું, પલપોતાનું પોની આજે ટોપલો વચ્ચે નાખ્યો લે. આ ટોપલો બોપલો લઈ લેજો. પેલું ગીત યાદ આવે લે મન તો. એ લાકડીઓની જગા આ દારૂડિયાએ લીધી.
લાકડીઓની જગા એ નાળ વાળી લીધી. કરીએ તો આદરી જોડીએ જયમીન વાત ના હોય બીજી. આ પાછલી છે નો સિંહ કોઈ વેમો ફરે છે, વેમો ફરે.
આ જમીન ને બમીન વેચી મારવી, બારું બાર સોદો જ કરી દેવો. પીન પીન ગામમાંથી મોટું ઘર બનાવવું, મોટું થાય. એ આ એકલો જ લ દારૂડિયો, એકલો જ દારૂડિયો, એકલો જ લ. એ પલપોતાને દારૂ પી પીને ઉધરો થઈ જાય. પોની બોની આલુ લાવતો નહીં. આય અલ્યા એ એ બોધારા, એ બોધારા, આઈ જા આઈ જા, આઈ ગયો લ્યા, આજ તો આઈ ગયો. તને લ્યા પોની પીવડાવવા આઈ ગયો લ્યા આજે તો.
આ ખેતર મારું છું, મી છોલાઈ આલ્યું હલ્યા. જ્યાં બાપા મેકેલ્યું ને લ્યા, એ વખતે આ મને છોલાઈ છું. તમને જોઈ નહીં આવ્યો લ્યા, આઈ જા.
તમ આયો
અલ્યા, તમે આ મોટા ભાઈને લાફો મેલી જો લ્યા.
તો મેળવી ખરી.
અલ્યા, હકનું નહીં લ્યા. આ જમીન હે લ્યા, મી છોલાઈ હે મી. ભલે હું દારૂ પીઉં છું પણ જમીન તો બધી ઓર રાખું છું. ચાહે છેલ્લા આપણી જમીન અત્તર વીરા કોઈ પણ આપણી જમીનમાં પહેલ લ્યા તો બહાર નીકળી જાય.
હા મારા ભાઈ, હું તો માફ મને માફ કરજો. તો હું તો આ માટી શેઠું બનાવ્યો, પણ આટલી જમીન રાખે હું.
હમ હમ હું લાખડીનું મને વધુ નહીં લ્યા, પણ તમે તમે લે લોકોનું વાપરીને તમે આ ભાઈ હોમું પરો લ્યા.
પણ
હ,
આપણે બે ભાઈ હંગાત ખેતી કરશું.
ખેતી તો કરવાની જ છે કે લ્યા. મારે તો ચોમાના ઘઉં આવવાના, પેલા પૂછીને આવ્યો.
હા
આ વરસાદ પડે, પોની બોની હે ને તે પોની આવે, કુદરતે આલેલું પોની.
ઓહો
આ વરસાદ પડ્યો કે ના પડ્યો, ચોમાને ઘઉં આવી દીધા.
ઓહો હા, આપણે બે હંગાત ખેતી કરશું અને દારૂ પીશે નહીં અત્યારે.
એ બરોબર.
આ ફેફડો આવી રહેલો હું,
આ બધું લે તમારું જ છે કે લે, આ મારે જ્યાં પત્તો બધું તમારું જ છે.
પણ તમે જતા રહો તો હું કરે બધું?
હું એ જે હોય ગમે તે, બરોબર.
હા, ચોકીઓ ટપતો નહીં, પીવા આવી જતા રહો.
હાલું હેડ ઘેર હેડ.
ના હોય બાગલા ભેગા મળી ખાય રોટલા.
sikotar આઈ sikotar આઈ sikotar આઈ sikotar આઈ.